જામનગર મહાનગરપાલિકા દ્વારા પંદર ફેબ્રુઆરીથી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી સો ટકા વ્યાજ માફીની યોજના જાહેર કરવામાં આવેલ છે. દરેક જામનગરવાસીને, મિલકત ધારકોને જેના પણ રકમ બાકી હોય તેને આ યોજનાનો લાભ લઈ અને સત્વરે પોતાના પૈસા ભરી જામનગર મહાનગરના વિકાસમાં પોતાનું યોગદાન આપે. આ બાકી વેરો છે તે જામનગર મહાનગરપાલિકાની મુખ્ય ઓફિસમાં તેમજ ત્રણ સિવિક સેન્ટરો છે, સર્વ સેક્શન રોડ, રણજીતનગર તેમજ ગુલાબનગર, ત્યાં પણ આ વેરાનો સ્વીકાર થશે. તે ઉપરાંત જામનગર શહેરમાં H D F C bank, Nawanagar bank, I D B I bank અને કોટક મહિન્દ્રા બેંકની દરેક શાખામાં આ વેરાની આપ ભરપાઈ કરી શકશો. તે ઉપરાંત ઓન કોલ વેન તેમજ જામનગર મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપર તેમજ જેએમસી કનેક્ટની એપ્લિકેશન દ્વારા પણ આપ આ વેરાનું ચૂકવણું કરી શકશો. તો દરેક બાકી જેમનો વેરો છે તે દરેક લોકોએ પોતાના આ યોજનાનો લાભ લઈ અને જામનગર મહાનગરપાલિકાને સહકાર આપવા આપના દ્વારા અનુરોધ કરું છું.